થોડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા મેં શ્યામ.
તો મંડપમાં અમને એક બાપા ભેગા થઈ ગયા છે. બાપા પાસે બહુ મજા આવે બેહવાની. મને મજા આવે હો ભાઈ. તમને મજા આવે ને બાપા? હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ રહ્યો અને મારા વીડિયો જોતા રહ્યો. તો સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો આજે આપણે જવાના છે લોજ મંડપમાં. તો કન્ટિન્યુ બના રહ્યો મારા આજના લોજના મંડપમાં, બરાબર? અને હા, તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો. તો મૂળ માધવપુર, ખીરસરા અને ચંદવાણા તમે વ્લોગ જોયો હોય તો એવો જ આજે આ લોજનો આવવાનો છે, બરાબર? તો કન્ટિન્યુ મારા વ્લોગમાં બના રહ્યો.
મધરો દારૂડો મેકે છે.
અમે અત્યારે રોજ મંડપમાં પહોંચી ગયા છે, બરાબર? અને અત્યારે ટ્રાફિક તમે જોવો તો બરાબર જબરી ટ્રાફિક છે. ટ્રાફિકનો કઈ આમ બહુ બહુ એટલે બહુ ટ્રાફિક છે, બરાબર? તો હવે તમે કન્ટિન્યુ રહ્યો અમારા વ્લોગમાં, તમને આગળ તમને બતાવું છું. આજે તો ભજનમાં જવાનું છે, ડાલીબાઈની ઝૂંપડીએ પણ રહેવાનું છે અને ઘણું ઘણું મનોરંજન છે. જે સરખા બરખાના હશે કોઈ મંડપમાં તો આપણે ત્યાં જવાનું છે, બરાબર? આવો તમે કન્ટિન્યુ બનાવી આપણા વ્લોગમાં.
એ આસોપાલવના તોરણ બંધાવો વીર, આસોપાલવના તોરણ બંધાવો.
તો મંડપમાં અમને એક બાપા ભેગા થઈ ગયા છે. બાપા પાસે બહુ મજા આવે બેહવાની.
મને મજા આવે હો ભાઈ.
બરાબર, તમને મજા આવે ને બાપા?
હા,
હે, તો રામાપીરના મંડપમાં શું કઈ બાકી તમે ક્યાં ક્યાં મંડપ કર્યા?
બધા પેલો જ મંડપ છે.
પેલો જ મંડપ છે આજે. તો હું રામાપીર એક શબ્દ બોલ દો. તો આપણે બાપુ અત્યારે એક વાત કરે છે, બાપા વાત સાંભળીએ હું બાપુ કહેવા માંગે. બાપુ બોલો.
એ એક સેલો હતો સેલો, પછી પૂંજારીને પૂછ્યું કે પોણો વર્ષ મેં તમારી પૂજા કરી, સેવા કરી, ખાન પાણી આ તે, હા, તો મારું મોત કેદી છે?
ચલો, પૂજા કરી. હા, તો
પૂંજારીને કોઈને સેલો કે, એટલે ભાઈ મારા મોત તારા મોત તો મને ખબર નથી, મારા મોત ને મને ખબર
ચલો,
ક્યાં
કેદી મોત છે એ. તો કે ના બાપુ કયો કેદી મોત છે? તો કે જા કાલ 12 વાગે કાંટો આવી છે ને 12 માં છે તે તારું મોત છે. એટલે ઉપાધિમાં પડી ગયો. કાલ તો 12 વાગી જવાનું, ઉપાધિમાં પડી ગયો. કોણ સેલો?
ચલો,
એ કે હવે બાપુ શું કરું? તો કે એક કામ કર, અહીંથી 1000 ગાવ વેરે રાઘવ નામનો જોગી રે, જો ત્યાં તો પૂગી જા તો જીવતો રહી જા.
તો ભાઈ શું થયું?
પછી એ કે 1000 ગાવ વેરે કેમ પૂગવું મારે જંગલમાં?
ઘરે ગઈને લુખી ભોય
પછી સમાધિ લઈ આમ આંખું વીસી ગયો. ચલો આંખું વીસી ગયો ને આંખ ઉઘાડીને જોગી સામો બેઠો.
કોક મને કૂતડવા વાળા છે. મંડળી મારી વાત મારી
આ ભગવાનની કૃપા.
ભગવાનની કૃપા.
એ માને લઈ ગયો.
ત્યાં ગયો કે તમારે કેમ આવવું પડ્યું?
હા,
કે બાપુ આમ થયું મારે, કે તાર કહેવાય ગયું ને 12 મને જમરાજા લેવાય ઉપાધિ કરી 12 વાગ્યા પછી કાંઈ 12 વાગે તો હા બે તો કે બાપુ હમણાં 12 વાગી જાય તો હું મરી જાય.
એ જોતા કે હવે તો વાત આ તો વેચતો
બરોબર 12 માસે કાંટો આવ્યો ને બાપુને પેલા બોન ખાંડવાનો 10 તોતો આવ્યો, ચાલીને આવી નાખ્યો પેલાને મગજમાં જેવું વહી ગયો બ્રહ્માંડમાં. જમરાજા આવ્યા કે મારે.
કે સપનામાં શિવજી દેખાય, નીંદરડી ઉડી ઉડી જાય. તો ડગમગ થાય, નીંદરડી ઉડી ઉડી જાય.
એ ધન ધન ભગુડાની માતું લે રે માં, એ ધન ધન ભગુડાની માતું લે રે.
મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા મેશા. ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખડખડતા ગોમતીના નીર. ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખડખડતા ગોમતીના નીર. નેજો ઠાકરનો જ્યાં આભે લહેરાય, દ્વારિકાના દેવની તો વાત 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 નો થાય. જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. મારી માતાના, મારી માતાના, મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં રે અજવાળું થાય.
તો મિત્ર, મંડપ હમણાં થોડીક વારમાં ઊભો થવાનો છે અને પબ્લિક પણ બહુ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. અમારા અહીંયા આ બધા રામાપીર જય બોલાવે છે, બરાબર. રામાપીરના ભગત છે અને અમારા યુટ્યુબર સાહેબ જય બોલાવે.
બોલો રામા પીરની જય, બેનની જય, રામા પીરની જય, લીલા ધંભની.
માવા એટલા વેસાણા છે એ તો બોલાવતા જાવ.
નથી તો દીકરી નથી, સાની રીતે.
અમારા ડ્રાઈવર સાહેબ ને અમારો શૈલેષ બે ચા પાણી નાસ્તો કરે ખારી, બરાબર. ડ્રાઈવર સાહેબ ને આખી રાત ઉજાગરો પણ છે, તો ડ્રાઈવર સાહેબ ને ગાડી આખતી આખીને નાસ્તો કરવો પડે, એટલે ચા ખારી વછરાજ હોટલમાં નાસ્તો કરે. હેલો મિત્ર, તો લોજનો મંડપ અહીંયા પૂરો થઈ ગયો છે, બરાબર. અને તમે વિડીયોમાં કન્ટિન્યુ બના રહ્યા હોય અને આખો વીડિયો જોયો હોય તો અમારો લોજનો મંડપ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરીક જણાવજો. અને આવતો મંડપ એટલે કે બાલાગામ ઘેડમાં તારીખ 19 તારીખે આપણે પાછું જવાનું છે, તો ત્યાં આપણે બાલાગામ મળ્યા. Tata, bye bye.